ગુજરાત વિધાનસભાનું 3 દિવસીય સત્ર આજે 21 ઓગસ્ટથી શરૂ થઈ રહ્યું છે. સરકાર આ સત્રમાં કેટલાક મહત્વના બિલ રજૂ કરશે, જેમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુ સામે વિશેષ કાયદો તથા ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે કાર્યવાહી કરવા કાયદા લાવવા બિલ રજૂ કરવામાં આવશે. બીજી તરફ વિપક્ષ જનતાના પડતર પ્રશ્નો સહિતના વિવિધ મુદ્દે સરકારને ઘેરી રહ્યા છે. કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોએ ગુજરાત વિધાનસભા સામે બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં સરકારી કર્મચારીઓની ખાલી જગ્યાઓ માટે કાયમી ભરતી કરવા, જૂની પેન્શન યોજના લાગુ કરવા, જાતિ આધારિત વસ્તી ગણતરી કરવા તથા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં વહીવટદારો દૂર કરીને તાત્કાલિક ચૂંટણી કરવાની માંગને લઈને વિરોધ નોંધાવ્યો હતો.
એ રાજકોટનો અગ્નિકાંડનો બનાવ હોય, મોરબીની બ્રિજ દુર્ઘટના હોય, વડોદરાની હોળી દુર્ઘટના હોય કે તક્ષશિલા કાંડ કે બીજા બનાવો હોય, એની ચર્ચા, એના પીડિતોનું દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે. ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય, ગેરવહીવટ હોય, તો એની ચર્ચા થવી જરૂરી છે. કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થતી હોય કે ગુજરાતમાં જ્યાં દૂધ નથી મળતું ત્યાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે, ડ્રગ્સનો દિવસે ને દિવસે ગુજરાત તમામ રીતે હબ બની રહ્યું છે, એની ચર્ચા થવી જરૂરી છે.
આજે ટૂંકા સત્રના અંદર કોંગ્રેસ પક્ષના તમામ ધારાસભ્યોએ અમે પ્રશ્ન આપ્યા હતા, પરંતુ વિધાનસભા કમિટી અમારા પ્રશ્ન જે અમે આપેલા હતા એ રદ કર્યા છે. 116ની નોટિસો અમે આપી હતી, 116ની નોટિસો પણ તેમને રદ કરી છે. ભારતીય જનતા પાર્ટીના અંદર જે પ્રમાણે અત્યારે જે અમારા મુદ્દાઓ છે, ખાસ કરીને જે ભ્રષ્ટાચારના મુદ્દાઓ છે, એ દરેક વિભાગના અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનના અંદર છેલ્લા 30 વર્ષના અંદર અત્યારે જે પ્રમાણે ભ્રષ્ટાચાર માજા મૂક્યું છે, જે વિભાગો છે એના અંદર હરીફાઈ ચાલી રહી છે કે કયા વિભાગના અંદર કેટલો ભ્રષ્ટાચાર કોણ કરશે એ પ્રમાણેની અત્યારે હરીફાઈ ચાલતી હોય ત્યારે આજે પ્રજાના પ્રશ્ન માટે અમારા તમામ ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના જે પ્રશ્ન આપ્યા હતા તે પ્રશ્ન અમારા રદ કરવામાં આવ્યા છે. પ્રશ્ન તરીકેની ચર્ચા અમને આપવામાં નથી આવી. 116ની નોટિસ આપતી એ નોટિસને પણ અમારી રદ કરવામાં.